પ્રાંત સાહેબને અત્યારે કીધું છે, એ લોકો વ્યવસ્થિત તમને વૈકલ્પિક વ્યવસ્થા કરાવી દે, બરોબર?
છૂટાછવાયા રહો છો તો કોઈ તમને સુવિધા નથી.
અહીંયા એક આર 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 સુવિધા બધી મળશે, પછી પાણી મળે ને લાઇટ મળે ને રસ્તો મળે ને બધું મળે, અને ગામની નજીક જાય, ગામતળમાં થાય.
અમારા છોકરા સાહેબ ભણે બીજું.
હા બસ, એટલે ભણા એ એટલે જ અમે આ તમે કયો પેલા કરી દીધી, વ્યવસ્થિત થઈ જશે અને ઝડપથી પૂરું, એક મહિનામાં પૂરું કરો.
અમારે અમારે આ દલીલ છે તમારે આગળ, અમને ગમે ત્યાં તમારી આગળ અમારી દલીલ છે સાહેબ.
ટાર્ગેટ રાખો, આપણે અઠવાડિયામાં લેન્ડ કમિટી બોલાવી લ્યો, આ લોકોનું લિસ્ટ કરી લ્યો અને એ પ્રમાણે કરાવી લો, બરોબર? સારું ભાઈ. અને ડ્યુ પ્રોસેસ નોટિસ જે આપવા છે એ કરીને અમે કરીએ છીએ, એટલે જે વિલંબ થશે પણ કામ સો ટકા થશે.
લોકોને શું છેલ્લો સવાલ, લોકોને શું અપીલ કરો?
આજે આપણને ખબર હોય કે આપણે દબાણ કરીને બેઠા છીએ તો પછી તંત્ર દૂર કરવા આવીને રાહ ના જોવી જોઈએ. એ લોકોએ પહેલાં પહેલાંથી જ તે પોતાની જગ્યા ખુલ્લી કરે. આજે એને ખબર હોય કે આ રસ્તામાં હું નડું છું અને લોકો ચાલી શકતા નથી, લોકોને તકલીફ પડે છે, તો આપણે સ્વેચ્છાએ દબાણ દૂર કરવું જોઈએ. હવે અમે જઈએ, આખી મશીનરી જઈએ, પછી ત્યાં જઈને આખું અમે ખુલ્લું કરાવીએ, અંતે ખુલ્લું તો કરવાનું જ છે. તો સ્વેચ્છાએ આ દૂર થાય ને તો સમય, શક્તિ અને આ સરકારી પૈસાનો વ્યય છે એ બચે.
હાથ ધરવામાં આવી છે. આજે આ ગામની અંદર કેટલા વીઘાના દબાણ છે, ક્યાં સુધી અહીંયા પર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે?
કુલ આમ સરકારીને ગોચરથી અંદાજિત હજાર વીઘા જેવું દબાણ આ ગામમાં છે અને એની માપણી થઈ, પ્રોપર ડ્યુ પ્રોસેસ થઈ ગયા પછી જે નોટિસો આપવાની કાર્યવાહી પૂરી થઈ ગયા પછી ગઈકાલથી આ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરી છે. આપણે જાણીએ છીએ એમ ગોચર છે, ગાયો પણ આપ જોવો છો કે અહીં પાંચ હજાર જેટલો માલઢોરની અંદાજિત સંખ્યા છે એવું માલધારીઓ કહે છે, પણ એને ચરવા માટેની કોઈ વ્યવસ્થા નહોતી. આજે આ જોવો છો તો બધા છૂટથી અહીંયા હરે ફરે છે અને ચરે છે. બીજો પ્રશ્ન આવે કે જે લોકો અહીંયા રહે છે તેને મકાન નથી, તો એનું અમારા પ્રાંત અધિકારીશ્રીને અત્યારે જ મેં સૂચના આપી છે કે ગામતળ જો નીમ થયું તો ગામતળમાં આ લોકોને પ્લોટિંગ આપવા, અને ગામતળ ન હોય તો ગામતળ નીમ કરાવીને પ્લોટ આપીને એક મહિનામાં કાર્યવાહી પૂરી કરી તમામને સો ચોરસ વારના પ્લોટ છે એ લાયક લાભાર્થીને આપી દેશું. જે જે સરકારશ્રીની સ્કીમ છે જેને મકાનની સહાય છે એક લાખ વીસ હજારની જે યોજનામાંથી હોય એ મળવા પાત્ર, જો શૌચાલય સહાય અગાઉ મળી તો શૌચાલય સહાય, એમ કરીને જે કાંઈ પણ મળવા પાત્ર છે એ તમામ સહાય એમને આપી એકાદ મહિનામાં આ કાર્યવાહી પૂરી થઈ એવું આયોજન કર્યું છે.
સર, અહીંયા પર કયા કયા પ્રકારના દબાણો છે, ગામતળમાં છે કે ગૌચરણમાં છે અને કેટલા દિવસ સુધી આ કામગીરી ચાલવાની?
આ બધું જોવો છે, ગોચરમાં આંબાવાડિયા બનાવ્યા હોય, પછી પોતાનું મકાન બનાવીને રહેતા હોય, એટલે ખેતી વિષયક દબાણ વધારે છે, ફળદ્રુપ જગ્યા છે એટલે આંબાવાડિયા બધા બનાવ્યા છે. અમુક પોતાનું એની બાજુમાં મોટું બીજું દબાણ કરીને આંબાવાડિયા બનાવી લીધા હોય, એ પ્રકારના દબાણો મોટા ભાગના છે. એટલે એ તમામ દબાણો છે એ અમે આ લગભગ ત્રણેક દિવસ હજી ડ્રાઈવ રાખશે, પણ સંપૂર્ણ દબાણ છે એ અમે દૂર કરાવશું. બીજું એક મારે આ તક કેવું છે, ઘણાને એવું હોય કે ભાઈ આંબા ઊભા શું કામ કરો, પણ જો આંબા કાઢીએ નહીં તો આ દબાણદારો છે એ પાછા પાછો કબજો કરી લે અને ત્રણ દિવસ પછી પાછું આ અમે અહીંથી વયા જાય ત્યારે પાછા આવીને બેસી જાય. એટલે ના છૂટકે આ છે એ આંબા અમારે કાઢવા પડે છે. આમાં પર્યાવરણનું નુકસાન નથી, પણ આંબા હોય એના કરતાં ગોચર વિકસિત થાય ને ગાયો અહીં ચરી શકે એના માટેનો આ પ્રયાસ છે.
અત્યાર સુધીમાં કેટલા ગામોમાં ગૌચરણો છે તેને ખુલ્લા કરવામાં આવ્યા છે?
એટલે અંદાજ તો લગભગ જ્યાં જ્યાં રજૂઆત મળે છે તમામ અમે ખુલ્લા કર્યા છે. મારો બોરવામાં એક હજાર વીઘાનું તો અહીંયા એક હજાર વીઘાનું છે. એટલે આમ જુઓ તો બે આ ચાર દિવસમાં જ અંદાજિત આપણે બે હજાર વીઘા જમીન ખુલ્લી કરાવી છે. અને એની કિંમત જુઓ તો તમે આ વિસ્તારને ઓલા પ્રમાણે પાંચસો કરોડની જગ્યા થાય. અને એ પહેલાં તો અમે લગભગ જ્યાં જ્યાં રજૂઆત તમામ અમે દૂર કરાવી અને ભવિષ્યમાં પણ જે રજૂઆત અમારી પાસે પેન્ડિંગ રજૂઆતો છે ત્યાં પણ આ પ્રકારે જ કામગીરી કરાવીને જગ્યાઓ ખુલ્લી કરાવશું.
અત્યાર સુધી અંદાજિત કેટલા ગામોમાં દબાણો દૂર થયા છે?
મારી પાસે નો જે લેટેસ્ટ આંકડો છે એ પ્રમાણે લગભગ એકસો સાઠ જેટલા ગામોમાં આપણે નાના મોટા દબાણો દૂર કર્યા, જેમાં ગોચર દબાણ, સરકારી દબાણો હોય, પછી રોડની બે સાઈડના દબાણો હોય, કે નદી નાળા દબાવ્યા હોય, કે પાણીના અવરોધ કર્યો હોય, કે રસ્તા ચાલવાના દબાણો આ લોકો શેઢા વધારી દીધા હોય, એવા એકસો સાઠ જેટલા ગામોમાં આપણે આ કાર્યવાહી પૂર્ણ કરી છે.
સર, મોટો ઇસ્યુ ખેડૂતોનો આવે છે, પ્રશ્નો અમને પણ મળે છે. ખેડૂતોના જે રસ્તાઓ છે તે દબાણમાં છે, એની કામગીરી કઈ પ્રકારે ચાલે છે?
અત્યારે જેટલી રજૂઆતો મળી એ તો દૂર થઈ ગયા છે. બીજી હજી મારી પાસે અનેક રજૂઆતો પેન્ડિંગ છે, પણ આપણી પાસે જે આયોજન કર્યું છે લગભગ દરેક ગામની રજૂઆત આપ કહી શકો ત્રણસો ઓગણત્રીસ ગ્રામ પંચાયત દરેકમાં આ રજૂઆત હોય જ છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.